પોરબંદર ખબરની સાંજ ખબરમાં આપનું સ્વાગત છે. હું છું ગાયત્રી ચૌહાણ. ચાલો આપણે જોઈએ દિવસભરના સમાચાર.
વર્ષ 2025ના પ્રારંભમાં પોરબંદરને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યો હતો. ત્યારબાદ પ્રથમ વખત જ પોરબંદર મહાનગરપાલિકાની ચૂંટણી થવા જઈ રહી છે, ત્યારે આગામી ફેબ્રુઆરી મહિનામાં મહાનગરપાલિકાની ચૂંટણી યોજાશે તેવી શક્યતાઓ જણાઈ રહી છે. મળતી માહિતી મુજબ પોરબંદર મહાનગરપાલિકાના પ્રથમ 2.5 વર્ષની ટર્મ માટે મેયર જનરલ કેટેગરીના હશે, ત્યારબાદ બીજા 2.5 વર્ષની ટર્મ માટે મહિલા અનામત રહેશે તેવી સંભાવનાઓ જણાઈ રહી છે. પોરબંદર વન વિભાગ હેઠળ આવતા બરડા જંગલ સફારીને આવતીકાલ તારીખ 7 ઓક્ટોબરથી ખુલ્લી મૂકવામાં આવશે, જેથી પોરબંદર અને બરડા આવતા પ્રવાસીઓ હવે પ્રાકૃતિક સૌંદર્ય, વિવિધ જાતના વન્યજીવ અને સમૃદ્ધ જૈવ વૈવિધ્યનો આનંદ માણી શકશે. બરડા જંગલ સફારી માટે પરમિટ બુકિંગ માટે કપડુડી ચેકપોસ્ટ ખાતે રૂબરૂ અથવા ફોન પર એડવાન્સ બુકિંગ કરી શકાશે. પોરબંદરના બરડા વિસ્તારમાં આવેલ વાડીઓમાં રહેતા ખેડૂતોને વીજ પ્રશ્ને કોઈ સમસ્યા ન રહે તે માટે ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાની રજૂઆત સંદર્ભે કુલ 90 કરોડના ખર્ચે 11 કેવી ફીડરના 890 કિલોમીટર વાયરો બદલી એમવીસીસી કોટેડ કેબલો નાખવામાં આવશે, જેથી ખેડૂતોને કોઈ વીજ સમસ્યા ન રહે. આ માટે ટેન્ડર મંજૂર થતાં સર્વેની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે, જેથી ટૂંક સમયમાં થાંભલાઓમાં સુધારણા કરી કામગીરી શરૂ કરી દેવામાં આવશે. પોરબંદરનો રાજીવનગર વિસ્તાર સમસ્યાનું ઘર બની ગયું છે, ત્યારે વરસાદી સિઝનમાં સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. હાલ વરસાદ સિઝન પૂરી થઈ ગઈ છે, પરંતુ હજુ પણ વરસાદના છાંટા જોવા મળે છે, ત્યારે આવા સમયે જયશ્રી મોટર્સ વાળી ગલીમાં ગટર ઉભરાઈ આવી છે, જેથી સ્થાનિકોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ મામલે સ્થાનિકોએ તંત્રનું અનેક વખત ધ્યાન દોર્યું હોવા છતાં તંત્ર કુંભકર્ણની નિંદ્રામાં સૂતું હોય તેવા સ્થાનિકો દ્વારા આક્ષેપો કરવામાં આવી રહ્યા છે. માધવપુર પોલીસ સ્ટેશનમાં એક દિવસમાં બે અકસ્માતની ફરિયાદ દાખલ કરવામાં આવી છે, જેમાં વાહન ચાલકોએ અકસ્માત સર્જી મોત નિપજાવ્યું હોવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. એક ફરિયાદમાં બોલેરો ચાલક પૂર ઝડપે માનવ જિંદગી જોખમાય તે રીતે વાહન ચલાવતો હતો, જેથી ટાયર ફાટતા અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માતમાં એક વ્યક્તિનું મોત નીપજ્યું હતું, જ્યારે અન્ય એક ફરિયાદમાં એક છકડો ચાલકે અકસ્માત સર્જી એક શખ્સનું મોત નિપજાવ્યું હોવાની ફરિયાદ દાખલ કરવામાં આવી છે.
અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા ભૂલશો નહીં.